હાલો મસ્ત મજાના નીકળી ગયા. કેમ ભૂગા ભાઈ? ભાઈ જીતતા આવે છે.
ઓ બાકા રીકી બોલાવી નાખી આજ કરે.
એમપી બોર્ડર પાર કરીને હજી 2-4 કિલોમીટર હાલ્યા છે. ગાડીમાં પંચર પડ્યું, પંચર જેવું આ ટાયરમાં. હાલો જો ચા પાકી ગયો, જો રગડા જેવો. ભાઈ ભાઈ બરો ભાઈ ભાઈ હલાવી હલાવીને ચાનો ગંડ કાઢી નાખ્યો. હાલો દોસ્તો, જો ખીચડી બની ગઈ મસ્તીની, જો ટોપી ભરીને. હાલો જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો મજામાં રહેજો. આજે હે ને એ ભાઈ ભાઈના ઘરેથી વિડીયોનો સ્ટાર્ટ કરીએ છીએ આપણે, કારણ કે જવાનું છે ગાડીમાં. ગાડી ભરીને સવારમાં આવી ગઈ હતી ને ભાઈ ભાઈ આવી ગયા હતા, પોરો બોરો ખાઈ લીધો ને હવે નાહી ધોઈ લઈએ એટલે નીકળી જઈએ. અને મારા દેવરાજભાઈ જો, શું કેવું દેવરાજભાઈ? હે સીતા આવી છે? હે ટિકિટ કરાવી દીધી, થઈ ગઈ? હે શીતલ આવી રાખડી બાંધવા? અરે વાહ, માર તાળી. અમારા દેવરાજભાઈને શીતલ બેન આંબળી છે બચારાને. હડકાઈએ છે ને, હડકાઈએ. તો હાલો દોસ્તો, મસ્ત ડાયરેક્ટ ગાડીમાં જઈને ત્યાં સુધી બન્યા રહેજો ધમાકેદાર, બરાબર ને? હાલો કન્ટિન્યુ. હાલો મસ્ત મજાના નીકળી ગયા. કેમ ભૂગા ભાઈ? ભાઈ જીતતા આવે છે.
ઓ બાકા રીકી બોલાવી નાખી આજ કરે.
આજુ પેલા તો ખીચડી બીચડીનો સામાન લેવા છે મસ્તીનો.
ઓ ડુંગળી ને બટેકા ને ટમેટા ને મરચાં ને લીંબુ ને આદુ ને કથમોરી ને બધું લઈ લીધું.
હો
કઈ કઈ ઘટે જ નહીં.
ઉપાધિ જ નહીં કઈ.
બાકાજી કે બોલાવીએ તો ઉપાધિ જ નહીં.
ઓહો
ખાલી ના થાય ને ભરાય ન હોય ને બસ એ પેટ પકડીને વાર લેતા હોય.
ઉપાધિ તો નહીં કઈ હોય તો ખાવા થાય કે.
હવ રસ્તામાંથી બોલાવશું હવે પાછા.
ઓહો આ ભેગો સામાન હોય ને તો આપણે ટેન્શન ના રહીએ કે જો કે આપણે છે ને ગમે ત્યારે પડે પડતર ને રહેવું પડે ને બે બે દી કે તો શું છે કે સાંજે ખાઈ પી લઈને તો સાંજે મસ્ત નીંદર આવે. દિવસની ઉપાધિ ના હોય, ભૂખા રહી જાય, પણ રાતે પણ સૂવું પડે ને તો એ ભૂખું ના નીંદર આવે. એક તો મચ્છર ખાતા હોય અને પછી માથે વળી ભૂખ ખાતી હોય, બે બાજુથી પછી હેરાન થાય. એટલે જેથી કરીને આપણે છે ને થોડોક સામાન હોય ને ભેગો તો ઉપાધિ ના રહીએ. હવે આપણે લેવાનું હોય ને તો હવે શું લેવાનું, ખાલી એક દૂધની ઠેલી ને છાશ કે દહીં કંઈક લેતા જાઉં, એ ઉપાધિની રસ્તામાંથી. હવે એ હાંજકને લઈ લેવું ને ત્યાં બોટલમાં નાખી દેવું દૂધની થેલીઓ બે, એટલે ભાઈ ઉપાધિ નહીં ક્યાંય. હાલો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવી ધમાકેદાર. બાકી આજે આ બધું મસ્ત લાગે છે, સીટું બીટું છે થઈ ગઈ ને, કેવું સીટુની મોજ છે.
એ તો વાત જવા દે, એમ થાય કે બોલવું હાલે જ હવે.
હે આ સીટું થઈ ગઈ મજા આવે ના,
આટલી વારમાં 10 જણા જોઈ ગયા.
એવું હોય.
કેમ બનાવ્યું હોય જ્યાં બોલવા જેવું છે.
હા, એમ કે ભાઈ એ તો અમારે જેલવાળો બનાવે એમ કે એક જ.
હા, એ અમારે એક ભાઈ બનાવે છે હળદ જેવો છે. ટેબલ લેતા નથી આવડતા, પણ બનાવ્યું સારું.
ના મસ્ત કામકાજ કર્યું છે, કઈ હલતું બલતું નથી એટલું સારું છે. નકર તો અટાણ ભરીને આવી ને એટલી વારમાં તો બધું નકરું થઈ જાય. જો જુબેલનું ઓલું નખાવ્યું હોય છે, એમ્પ્લીફાયર મસ્ત વાગે છે, બરાબર. હાલો જો બરોડા પૂજા, બરોડા મસ્ત મજાના હાઈવે ઉપર પડ્યા છે. ખાઈ પીને નીકળી ગયા. ખાવાની ક્લિપ લેવાનું ભૂલાઈ ગયું દોસ્તો. એટલે વાગી ગયા છે 8:45. હા, ફોર વ્હીલર વાળા ભાઈઓ સાઈડ આપો, અમને જવા દો. હવે અહીંથી આવશે હાલોલ રોડ. હાલોલ રોડમાં રિટર્ન મારી સીધા હાલોલ ને કાલોલ ને ગોધરા ને દાહોદ ને તો આવીએ, બરાબર ને. એ બાજુ જરાક સિંગલ પટ્ટી નહીં પણ ડબલ પટ્ટી જાય હાલોલ સુધી. હાલોલ પછી સિંગલ પટ્ટી આવી ગોધરા સુધી. અમારા ભાઈ ભાઈ જો ખાઈ પીને મંડાઈ ગયા.
હાથેણી ખાઈ અને બેસી ગયા. વાહ ભાઈ, જે થાય ખીચડી કરી છે, ખીચડો કરે.
એટલે હવે મસ્ત મજાને હવે ધીરે ધીરે પડ્યા છે, કારણ કે હવે ઉપાધિ નથી. કાલે ઠેક સાંજ સુધીનું. હાલો એમપી બોર્ડર પાર કરીને હજી 2-4 કિલોમીટર હાલ્યા છે. ગાડીમાં પંચર પડ્યું, પંચર જો આ ટાયરમાં, સિંગલ ટાયરમાં એક મૂકીને બીજા નંબરના ટાયરમાં, ટાયરે સારામાં સારું છે. તો હું નીકળ્યામાંથી ભગવાન જાણે. ખોલે હે ભાઈ, ખોલે ભાઈ ખબર પડે. હલો હેરાન થઈ ગયા. હવે એન્ડ આવ્યો ને ગંધ કાઢ્યો એવું થયું અમારું. ભાઈ ભાઈ મસ્ત મજાની નીંદર કરતા હતા.
ના હુવા દો કે ના કઈ કરવા દો તમે.
મસ્ત મજાનો હોઈ ગયા હતા ભાઈ. ભાઈ તાવ વારો આવી ગયો, જો તો પસીનો પસીનો થઈ ગયો અમારો. પૂગી ગયા છીએ રાતે જ, રાતે 4 વાગે આવી ગયા હતા. છાંટા ચાલુ થઈ ગયા છે અત્યારે. હવે ઉઠ્યા મસ્ત મજાના, ચા પાણી પી લીધા એક રેકડીમાંથી. હવે કંઈક અડફ આવી ગયા, થાકી ગયા. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. તો અત્યારે જો મસ્ત મજાના હવે ખાલી કરવાનો વારો આવે તે મેળ આવે. ક્યારે વારો આવે ખાલી કરવાનો? બાકી છાંટા ચાલુ થઈ ગયા છે વરસાદના, ઠમ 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 ઠમ. વાંધો નહીં, ટાઢો પર રહીએ, ગરમી ના થાય. અમારે ગાડી ખાલી ખોટા ડીઝલ બારવા નહીં, બરાબર ને ભાઈ? ભાઈ વરસાદ આવે તો મજા આવે કઈ ના આવે.
ગરમી ના થાય ને. અહીંયા તો લાઈન બહુ જબરી છે, બાકાજી કેમ બોલાવવાની?
હાલો જોઈએ ક્યારે વારો આવે હવે ખાલી કરવાનો. અહીંયા નંબર બંબર કંઈ ના હોય, અહીંયા તો ફોન આવે તે જવાનું હોય, બાકી કંઈ નંબર બંબર કંઈ ના આપે. હવે કેટલી ગાડીઓ છે ને શું હોય ને બધું કંઈ ખબર પડે નહીં. અડધી હોય આ બાજુ, અડધી હોય ઓલી બાજુ, હલતું હોય. જો એક અહીંયા ઊભી આપણી ગાડી, એક આ આપણી, બરાબર ને? અહીંયા પાછળ જો સ્ટોકનો ઢગલો ભરાય છે ઉપર, ત્યાં ખાલી કરવાની પાછળ. પણ જવાનું આમ ઘૂમરો ફરી. આ ભાઈ કાલ સવારે નીકળી ગયો હતો, પણ પહોંચ્યો અમારે ભેગો જ, કારણ કે એને ટાયર પંચર હતું, 3 વખત પંચર પડ્યું એટલા માટે. અને આપણે છે ને ગયા હતા મસ્ત મજાનું દૂધ છાશ લેવા, લેવા બે થેલી દૂધની ને બે થેલી છાશની, મસ્ત મજાની. ને હવે ભાઈએ ભાઈને કઈ બનાવે ચા કડક મીઠી. હાલો જો ચા પાકી ગયો, જો રગડા જો ભાઈ ભાઈ બરો ભાઈ ભાઈ હલાવી હલાવીને ચાનો ગંધ કાઢી નાખ્યો,
લગડા જેવો થાય તો જ ચા પીવાની મજા આવે,
નકર મજા ના આવે કા.
તો જ બાકાજી બોલે તો.
અમારા ભાઈ ભાઈને હે ને ઘરે હોય કે ગમે ત્યાં હોય, રગડા જેવી ચા હોય ને તો જ મજા આવે, બરાબર. એટલે ઘરે એમ ઘરે જો જરાક આમ તેમ હોય ને ચામાં તો ભાભીનો વારો કાઢી નાખે. એટલે જરાય પાણી તો નાખવાનું જ નહીં દૂધમાં, એમનામાં જ ગંધ કાઢી નાખવાનો દૂધનો. હવે હલાવી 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 ટોપડી ભરવા માંડી, જો ટોપડી ભરવા માંડી. હવે તો બસ કરો ભાઈ ભાઈ.
એ તો ઠીક, પણ અમારું નાનકડું સાધન ને કામ મોટું.
હા હા ઘરનું એ વાત સાચી હો. છુલ્લો હે ઝીણકો કઈ પણ કામ દે ઘરનું જોરદાર હો ભાઈ.
આજ ખેરે તો ખીચડી બનાવવી છે અકબર બિરબલની હો.
હે અકબર બિરબલની ખીચડી કા
ખીચડી
ભૂકા નીકળી આવે ને
ભૂકાને કાઢી જ નાખવાના હવે.
આજે હે બે જ જણા ભાઈ કા.
હા,
અમારે ઓલો ભૂરો વાહે હૂતો હોય, નિંદ્રું કરે ભારી કરે છે.
આ ગામ આખાની સેવા કરવા ના જવાય, આપણે ભૂખે મરી જાય.
હા, સાચી વાત છે. પણ આમાં એવું હોય કે લેવા કે કંઈ કરવા જવું ના હોય, ત્યાર માથે આવીને ખાઈ પીને વયું જવું પાછું. બધું તો આપણે કેમ કરી દઈએ, સેવા કરવાની એવું થાય ના થાય. એટલે જો આરામથી મસ્ત મજાને બે ભાઈઓ ખાઈ પી
આગળ જો વધી એના થર્મોસ ભરી દેવો.
ઓ ફરમો ભરીને મૂકી દઉં, પાછો વળી રૂંઢે એક ઉકો પેક મારશું, બરાબર ને? હાલો જો તેલ મૂકી દીધું ને ધાણા ઓલો રાયું ને જીરું નાખી અને બનાવી ખીચડી. જો અકબર બિરબલની ખીચડી હો ભાઈ, ભાઈ કઈ ના ઘટે. શું કે ભાઈ ભાઈ એમ
કઈ ઘટે જ નહીં આમાં. આવી કોઈને આવડે જ નહીં, ઘટે જ નહીં.
<laughs>
આ ઉડે હતી પણ.
એ જ આ નડે હો, તળાટી બોલાવે ને કે ઓ દાદા આવે ઉડી ઉડી.
હા હા હા, હું વઘારનો હા આવ્યો, વઘારવા દ્યો પણ.
વાહ, ગાડી વાળા બધા આવી હો. અહીંયા કંઈક બને છે આજે. હાલો જો મસ્ત મજાની ખીચડી બને છે. હાલો દોસ્તો જો ખીચડી બની ગઈ મસ્તીની, જો ટોપી ભરીને બનાવી છે, બે ભચોડ દેવા માંડ્યા છે, લગભગ વચીએ નહીં કઈ.
ટોપિયા ભરી ભરીને બડગડાટી બોલાવી જવું ને.
અને એ એસી ચાલુ ને હો ભાઈ, કઈ ઘટે નહીં. અને અહીંયા છાશ, ભાઈ ભાઈ આવું તો હોટલમાં ના જડે હો ખાવાનું.
એસી ચાલુ. એ આવું નથી જડતું નહીં તો અહીંયા બનાવી.
હા સાચી વાત છે, હોટલમાં નથી જડતું તો અહીંયા બનાવવું પડે, નકર હોટલમાં ના હોય.
3 કલાક કઈ હું કરી
પણ એમાં એક વસ્તુ છે ભાઈ, આ કાંઈ કરીને સારું ખાવાનું મળે અને પાછું કે ટાઈમે નીકળી ગયો આપણો.
ત્યાં 2 વાગી ગયા, એમ વાંધો નથી.
હા 2 વાગી કે સમજી લે, 2 વાગી કે 2 વાગ્યા સુધી આપણે શું કરતા છે. એટલે આ ટાઈમ કાઢવામાં બહુ મસ્ત કામકાજ છે. જો કે વાર લાગે પણ ભાઈ ખાવું સારું હોય ને તો થોડીક મહેનત કરવી પડે ને ટાઈમે આપણો કેટલો નીકળી ગયો. નવરા બેઠા બેઠા આટા મારવા એના કરતાં મસ્ત ટાઈમ નીકળી ગયો, ખાવાનું સારું મળી ગયું, બની ગયું.
આપણે ઓલો જણતા એમ ગાડીમાં ને ગાડીમાં એમ નહીં નથી ઠરી મરે
<laughs>
ઠરી
એ તો ભગવાન જાણે હું કરતો હોય,
હવાનો ગાડીમાં રાતનો આવ્યો તો હું ઉતરો જ નથી. ખાવું ચા પાણી કઈ હા તે રામ જાણે કે હું સાનો મનો પડીકા દાબીને પાછો ઉઈ જાય તો હોય.
એવું જ કરતો હોય. હાલો જો અહીંયા ખાલી કરવાની છે.
જો આ બાજુ ગાડામાં બાજુ ખાલી કરવાની છે મસ્ત મજાની. આ ઊભી આપણી ગાડી મસ્ત મજાની. તાલપત્રી નાળા ખોલી નાખ્યા છે ને હવે અહીંયા રિવર્સ મારી અને ડાયરેક્ટ ઉલારવાની છે. મશીનવાળો થોડોક માલ જડી લે ને એટલે બરાબર ને. હાલો હાલો, જો મસ્ત મજાના ખાલી કરીને આવી ગયા હતા ને હાઈવે ઉપર, બરાબર ને. તો જો અહીંયા ચા પાણી પીધા છે મસ્ત મજાના. હવે નીકળી જશું મસ્ત મજાના, કારણ કે હાલત બહુ ખરાબ થઈ ગઈ હતી. તે મસ્ત મજાના હાથ પગ ધોયા અને કંઈક ફ્રેશ થયા છે મસ્ત મજાના, મસ્ત મજાના અને મસ્ત મજાના. અને ચા પાણી પી લીધા અને હવે નીકળી જઈએ ધમાકેદાર. લગભગ તો સેવાલિયા જવાનું છે. શું કે ભાઈ? ભાઈ
પૂગી જાય સેવાલિયા બીજે નો.
થાકી ગયા લાગો હે?
હો, થાકી જાય ને ભાઈ.
હાલો, અત્યારે કારણ કે સાંજ પડે ને એટલે થાકી જ જાય અમે. પણ ખાલી કરવામાં પાવડર હોય ને જામી જાય આવો, એમાં વધારે થાકી જાય. ખાલી કરવામાં ગાડીને હચકડા મારવા ને એ પાવડેથી કરવું ને બધું, અને આખા શરીરમાં પાવડર પાવડર ખારસ કેવું થઈ જાય, હાવ ચીકણું લાખ જેવું. હવે અત્યારે તો ક્યાંય નાવાનો મેળ નહીં આવે. જો સેવાલિયા ભરવાની છે, ભરાઈ જાય તો સારું, નકર નાહી લે હું ત્યાં જઈને, બરાબર ને. બને રહેજો વિડીયોમાં, આગળ આગળ દેખતે હૈ ક્યા હોતા હૈ.